તો ફાઇનલી મિત્રો, ઘણા ટાઈમ પછી અમે અમારા ભાઈબંધ હારે નીકળી ગયા હતા ફરવા. તો અમારે જવાનું હતું કાલાસર, ચોટીલાની આગળ. તો કંઈક ભાઈબંધ હારે ફરવાની મજા જ કંઈક અલગ છે. ભલે અમારે નજીકનો થોડોક થોડુંક નજીક કહેવાય આવડું આ. જો અમે હિંગળાજમાના મંદિરે પૂગી ગયા હતા કાલાસર. જો ડંકા બંકા વગાડીને જો મંદિરની આ પ્રદક્ષિણા ફેરી લીધી. મંદિર તમે જુઓ ને એટલે ડુંગર ઉપર મસ્ત મજાનો એવો વરસતા વરસાદની અંદર ફરવાની મજા જ કંઈક અલગ આવે આપણા ભાઈબંધ હારે. જો અહીંથી અંદર બહાર નીકળવાનું, આગળથી અંદર જવાનું. હા, જો તમે મૂર્તિ જુઓ, તમને મૂર્તિ ડુંગર ચડ્યા મૂર્તિ મૂર્તિ બતાવી જાય છે, એવડી મોટી મૂર્તિ છે. અને આ ટુરિસ્ટ પોઈન્ટ આપણે બધા અહીંયા બધા ફરવા આવે બહુ. એક ડંકો એવો હતો ને કે ઘાય થાય તો વાગે જ નહીં, એવડો મોટો હેવી વજન, હેવી વજનવાળો. અને આ જો તમારા ભાઈએ થોડોક સારું ખરું પોસ્ટ દીધી તો પહાડ ઉપર ચડીને.